ભરૂચમાં શુકલતીર્થની જાત્રામાં નર્મદા નદીમાં નાહવા પડેલા ત્રણ ડૂબ્યા, બેના મોત, એકની શોધખોળ ચાલુ.
બનાવ અંગે સૂત્રો થકી મળેલી માહિતી પ્રમાણે ભરૂચના વેજલપુરના નિઝામવાડીના પરિવારજનો શુક્લતીર્થની જાત્રામાં ગયા હતા, જ્યાં નર્મદા નદીમાં નહાવા જતા પિતા, પુત્ર અને બાળક નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા ડૂબવા લાગ્યા હતા. જે પૈકી અગિયાર વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રી તેમજ વસંતભાઈ મિસ્ત્રીનું ડૂબી જવાથી મોત નીપજ્યું હોવાની માહિતી સાંપડી રહી છે, જ્યારે એકની શોધખોળ હાલ ચાલી રહી છે. હાલ શુક્લતીર્થનો મેળો ચાલી રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં લોકો જાત્રા તેમજ મેળો મહલવા ઉમટી પડતા હોય છે. શુક્લતીર્થની જાત્રામાં દેવ દિવાળીએ ડૂબી જવાથી મોતના અહેવાલથી સિવિલ હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારજનોના ટોળા નજરે પડી રહ્યા છે. આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે અગિયાર વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રી નામનો બાળક તેમજ વસંત મિશ્રી ઉંમર વર્ષ પિસ્તાલીસ મોતને ભેટ્યા છે, જ્યારે બિનીત વસંત મિસ્ત્રી ઉંમર વર્ષ સત્તર નામની શોધખોળ હાલ ચાલુમાં છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સુરતનો સચિન નામનો યુવાન નદીમાં ડૂબી જતા મોતને ભેટ્યો હતો, ત્યાં ટૂંકા સમયગાળામાં જ બીજો બનાવ સામે આવ્યો છે. Report by Ketan Mehta, Bharuch.